એટલે પંદર દી પછી જમાઈનો ફોન આવ્યો. જમાઈનો ફોન આવ્યો, હાલો મોમ મોમ. પંદર દી પંદર જ દી પાંભરડો નાખી દો પછી. હાલો મોમ. હા કુમાર, શું છે? પણ કુમાર બોલો તો ખરા, શું થયું? મોમ મોમ હાવ સાચું કહું, પંદર દી પહેલા જ હું પરણીને અમે નીકળ્યા ને તમારા ઘરેથી, કે હા, તમારી દીકરીને વિદાય વખતે ગાડીમાં બેસાડીને તમે દરવાજો ગાડીનો પકડીને તમારે ખંભે હાથ રાખીને કહેતા હતા ને કે કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે ખરેખર મોમ હું એવું સમજતો હતો કે તમારી દીકરીની ભલામણ કરો છો, મારી દીકરીનું ધ્યાન રાખજો, મારી દીકરીનું ધ્યાન રાખજો. પણ મને પંદર દી પછી આજ ખબર પડી તમે મને કહેતા હતા કે તમારું ધ્યાન રાખજો, અમારું વાવાઝોડું આવે છે.